નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે લોન વિશે. લોન બે પ્રકારની હોય, એક સિક્યોર લોન અને એક UNSECURE LOAN. એમાં UNSECURE LOAN જે છે એમાં personal loan, credit card, business loan કે એજ્યુકેશન લોન, એટલે કે અભ્યાસ માટે લઈ લોન, આ સિવાયની ઘણી બધી લોનો હોય. હવે આ બધી લોન જે તમે લીધેલી છે ને, બધી જ લોન એ સિવિલ મેટર કહેવાય. તમે નો ભરો તો એ સિવિલ દાવાઓ થાય, સિવિલ કેસ થાય. એમાં કોઈ ક્રિમિનલ કેસ થતો નથી, એટલે કે અપરાધની શ્રેણીમાં એ આવતું નથી. જો અપરાધની શ્રેણીમાં આવતું હોતે ને, તો આ લોકો ક્યારના એ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નોંધી આવ્યા હોત અને તમને બધાને જેલ ભેગા કરી દીધા હોત અને જેલમાં જગ્યા ન હોત. લાખો કરોડો લોકોની લોનો બાકી છે આ દેશની અંદર. એટલે આ સિવિલ મેટર છે, ક્રિમિનલ કેસ નથી, ક્રિમિનલ અપરાધ નથી, આ અપરાધની શ્રેણીમાં ગણવામાં આવતું નથી. જો તમે લોન લીધેલી હોય અને ન ભરી શકતા હોય તો વધુમાં વધુ તમારી ઉપર ચેક બાઉન્સનો કેસ કરે, એકસો આડત્રીસની કલમ મુજબ ચેક બાઉન્સનો કેસ કરે અથવા તો ઈસીએસ બાઉન્સનો કેસ કરે. ઈસીએસ બાઉન્સમાં કલમ પચીસ મુજબનો કેસ કરે. એનાથી એ વધારે અત્યારે આર્બિટ્રેશનની પ્રક્રિયા કરે, આર્બિટ્રેશનની નોટિસો મોકલે તમને. તો આ બધી જ બાબતોમાં જે એકસો આડત્રીસની કલમનો કેસ કરે અથવા તો ચેક બાઉન્સનો કેસ કરે તો એમાં તમને કોર્ટમાંથી ઊભા ઊભા જામીન મળી જશે. એટલે તમારે કોઈને ખોટું ટેન્શન લેવાની જરૂર નથી કે ખોટું માનસિક ટેન્શન લઈને ખોટા પગલાં ભરવાની જરૂર નથી, કારણ કે એમાં ઊભા ઊભા કોર્ટમાંથી તમને જામીન મળી જાય છે. હવે આ કહેવાતા ભીખ મંગાવો, કબૂતરબાજો કે માનનીય સુપ્રીમ કોર્ટે જે લોકોને ઉપનામ આપ્યું છે એવા આ ગુંડાઓ, જ્યારે આ પગાર બનાવવાનો હોય ને એનો, ત્યારે આ પગાર છે ને એ આમાંથી બનાવતા હોય. એમના આકાઓ એને પેટ્રોલ સિવાય કાંઈ આપતા નથી, પેટ્રોલના પૈસા આપે મતલબમાં. એમાંય તે છ હજાર નક્કી કર્યા હોય અને આ લોકો ત્રણ હજાર આપે ને પછી એમ કે તમે કઈ ઘરની વિઝિટ તો મારી નથી, તમને શેના પૈસા આપવાના એમ. એટલે આવા ભીખ મંગાવો કબૂતરબાજો તમારા ઘરે આવે તો કઈ ટેન્શન લેવાની જરૂર નથી. બેંકની ભાષામાં એને ઇન્સેન્ટિવ કહેવાય. એ તમારી ઉઘરાણી કરે, એ કંઈક દસ વીસ હજારની ઉઘરાણી કરી હોય તેને બે ચાર ટકા આપે. આવી રીતે આનો પગાર બાળવાનો હોય. એટલે પગાર પડે નહીં બિચારાના, એ શું કરે આ ભીખ મંગાવો બિચારા, એના ઘરે તકલીફ, પણ આપણે એને તકલીફ આપવાની છે. કઈ રીતે તકલીફ આપવાની છે આપણે એને?
તો જ્યારે પણ તમારા ઘરે આવા ભીખ મંગાવો, કબૂતરબાજો કે માનનીય સર્વોપરી સુપ્રીમ કોર્ટે જેમને ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ તમારા ઘરે આવે ને ત્યારે તમારે એની પાસે I card માગવાનું, વિઝિટિંગ લેટર માગવાનો અને એનું ડીઆરએ નું સર્ટિફિકેટ માગવાનું. જો આમાંથી કોઈ વસ્તુ ન હોય તો એમની સાથે વાત પણ કરવાની નહીં, કારણ કે આ ભીખ મંગાવો ચોર હોઈ શકે. તમારા ઘરે આવીને કંઈક વસ્તુ ઉપાડી ગયા તો એની જવાબદારી કોણ લે? એટલે આવાથી ટેન્શન લેવાનું નહીં અને ખાસ કહી દેવાનું એને, ભાઈ, તારી પાસે આ કાગળ હોય ને તો જ અહીંયા આવજે, નકર આવતો નહીં. કેમ કે તમને મળવા માટે પણ એને એપોઇન્ટમેન્ટ લેવી પડે એડવાન્સમાં. એપોઇન્ટમેન્ટ તો આ ભીખ મંગાવો લેતા નથી, ગુંડાઓ સીધા ઘરે આવી જાય છે, ઘરે કોઈ હોય નહીં. એટલે આવા ચોર હોય ને એને કાઢી મૂકવાના, એની સાથે વાતય નહીં કરવાની તમારે. એટલે આવી UNSECURE LOAN હોય, તમે જે કઈ લીધેલી હોય એના માટેના આ બધા નિયમો છે. ફરી વખત હું તમને કહું કે જો તમે personal loan લીધી હોય તો એમાં સિત્તેર થી પંચોતેર ટકા સુધીનું સેટલમેન્ટ કરવાનું, એમાં પ્રિન્સિપલના સિત્તેર થી પંચોતેર ટકા. આગળ મેં વિડીયો બનાવ્યો ને ત્યારે એમ પૂછતા હતા, મેસેજ કરતા હતા ઘણા લોકો કે પ્રિન્સિપલ એટલે કેવું એમ. તો પ્રિન્સિપલ એટલે મુદ્દલ પૈસા. તમને જે લોન આપેલી હોય કે લાખ રૂપિયાની લોન આપી છે કે પચાસ હજારનું credit card આપેલું છે, એ તમે જે વાપરેલું હોય ને એના સિત્તેર થી પંચોતેર ટકા સુધીનું સેટલમેન્ટ થાય પર્સનલ લોનમાં. ઘણી વખત આ લોકો લાખ રૂપિયાના દસ લાખ રૂપિયા કરીને આવે ને પછી તમને એમ કે હવે સાહીઠ ટકા સેટલમેન્ટ ના થાય છે, એમ નહીં. તમે જે વાપરેલા છે, મુદ્દલ રૂપિયા જે વાપરેલા છે એના તમારે સિત્તેર થી પંચોતેર ટકા સુધીનું સેટલમેન્ટ કરીને લાવે તો જ તમારે એના પૈસા ભરવાના છે, નકર આપણે ભરવાના થતા નથી એવું મોઢે કહી દેવાનું એને. ક્રેડિટ કાર્ડમાંય પણ એવું, ક્રેડિટ કાર્ડની અંદર તમારા પચાસ હજારના ભલે ને પાંચ લાખ કરી નાખે આ લોકો, પણ તમે પચાસ હજાર રૂપિયામાંથી ચાલીસ હજાર રૂપિયા વાપર્યા છે કે પચાસ હજાર વાપર્યા છે તમે, તો એનું એસી થી પંચ્યાસી ટકા સુધીનું સેટલમેન્ટ થાય. જો એટલું સેટલમેન્ટ કરતા હોય તો આપણે કરવાનું, નકર ઈ ભીખ મંગાવોને કહેવાનું કે ભાઈ આપણે સેટલમેન્ટ કરવાનું થતું નથી, તમે પાછું લઈ જાઓ અને સેટલમેન્ટ થાય અમારા અમાઉન્ટમાં થાય તો લઈને આવજો, બાકી આપણે કરવાનું થતું નથી. એટલે ઘણી વખત આવા બધા ખોટા ખોટા સેટલમેન્ટો લઈને આવતા હોય, તમારે ખાસ ધ્યાન રાખવાનું અને વકીલ મિત્રોની કે એક્સપર્ટની સલાહ લેવાની, પછી જ સેટલમેન્ટ કરવાનું. એટલે આ UNSECURE LOAN ની અંદર કોઈ ટેન્શન લેવાનું થતું નથી. તહેવારો આવે છે, ખોટા વિચારો કરવાના નહીં, ખોટી કોઈ પણ માનસિક ટેન્શન લેવાનું નહીં, કાંઈ થતું નથી. વકીલ મિત્રોની સલાહ લ્યો, વોટ્સઅપ નંબર આપેલો છે, બહુ તકલીફ પડે તો વોટ્સઅપ કરો, અમે તમને જવાબ દઈશું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય સંવિધાન.